ના ના, સોંપી જ દેવાય.
આજ વરસાદ આવ્યો તો દાડી જતા ઘેરે વહી આવ્યા.
મોગલ બધાને આજના નવા વ્લોગમાં તમારું બધાનું દિલથી સ્વાગત છે. આજ આપણો vlog ચાલુ થઈ ગયો છે અને સવારના 7 વાગી ગયા છે. તો ભૂરી તો અત્યારે ટિફિન ભરે છે. અમારે જવાનું છે દાડીએ, પણ વરસાદ અત્યારમાં ફૂલ આવી ગયો. આવવાનું કેમ દાડીએ જવું? આવવાનું થાય તો થાય, કઈ નક્કી નથી, નકર ઘરે કા નકર ઘેરે રહેવું ને.
ઘેરે થોડું જવાય આવી મોસમમાં.
આ વરસાદનું જવું.
ખેતર જવાનું છે.
તમે તો હવે વાવો, મેં તો પહેલેથી જ નતો સોમાં હું તે દી નો પ્લાન કર્યો તલનો. તમે તો વાહેથી પ્લાન કરો એને.
મેં તો લે વાહેથી નહીં, મેં તો લઈ હટ લીધા છે કે દુના
તે તેલ વાવ દીધા.
તે
દાહતા વેસવા જતા ને તે દુના લઈને મૂકી દીધા 2 કિલો.
તમે પણ આમ પ્લાન કર્યો ને, મેં તો આમ પ્લાન કર્યો.
વાવવા હાટું હે
મારે કપાસ થોડો વાવવાનો જ નતો. આ બાઈઓએ કીધું તે બાકી આપણે આ રહેવા દેવાનું હતું.
ના એમ તો હવે રહેવા દેવું ને.
હવે પેલા તો બધું બંધ,
અમે જ કપા વાવ્યો છો.
હવે થોડો વાવવું.
ના ના, સોંપી જ દેવાય. અમે ત્રણ ત્રણ દી વાટ જોઈને સોંપી જ દેવાનું. હા, એમ જ ઉગવાના ઉગે, ઉગવાના ઉગી જાય ને બીજું. મિત્રો, અત્યારે જો હું આ ચપ્પલ લઈને જાઉં છું અને વરસાદ આવ કવરાવે છે, ઘડીએ ઘડીએ છે ને સાટા આવી જાય છે. અત્યારે આમાં નીંદતા હતા પહેલાં, તો અત્યારે મારા દાડિયા બધા છે ને આમ ઓલી બાજુ બધા ગવાર ઓલો કરે છે, કેમ કે આમાં નીંદવામાં ઘડીક હાલે એમ નથી. બપોર પછી અમે નીંદવાના છે. બોલેરાને આપણે અહીં સાઈડમાં લગાવી દીધો અને અહીંનો કંઈક નજારો જો આવો છે, કાંઈ ઘટે નહીં એવી છે હો ભાઈ. આ ઘર જ છે પણ આમ જાણે વાડી હોય એવું લાગે છે. વાહ મોજ વાહ. વરસાદ આવી ગયો, હવે અમે ઘરે જઈએ છે.
આ તમારી દાડી ન પૂરી થઈ ભાઈ. આ તમે અત્યારે બપોર થયું ને તો ઘરે જાય છે અત્યારે. દાડી તો અમારી પૂરી ન થઈ તોય. મેં કીધું હતું ને તમને કે આજ અમારી દાડી પૂરી નહીં થાય. હકીકતમાં આજ દાડી ન પૂરી થઈ અમારી. અને અમે જો અત્યારે હવે ઘરે જવું પડ્યું, નહોતું જવું પણ અત્યારે અમારે જવું પડ્યું. એનું કારણ એ છે કે આ ઘડીએ ઘડીએ આવતો હતો ને ઘડીએ ઘડીએ વહી જતો હતો. તો હવે અમે ઘરે ભાગીએ ભાઈ. હવે અમે ઘરે પૂગી ગયા ને હજી તો વરસાદ ચાલુ છે. આપણો બોલેરો તો અહીં મૂકી દીધો છે. હજી તો શરૂઆત છે. હવે એમ થાય કે હવે સારું થાય, વરસાદ આવે એ તો અમારે સારામાં સારું એમ. બોલ
અત્યારે વરસાદ આવ્યો છે, એમ બે ઘરે પૂરાને કયું નીકાળું નાઈ નાખો ને હવે.
નહીં ઉભા હજી નથી આવું. હવે તો વરસાદમાં નાવા જવાનું છે આગળ, મારે ખેતર જવું છે. કેમ
પલરી જ નથી આવવાનું તારે ઘડીએ.
પલરીને તો મારે જવું હોય તો
લુગડા પલળી જાય ને,
લુગડા તો પલરી જાય, પણ જવું જ તોય
એમ નો હાલે ને,
એમ જ હાલ છે.
કઈ નો હાલે,
હાલો ભાઈ, આગળ વરસાદમાં નાવા જવાનું છે આપણે.
રખડવાનું જ જવાનું.
ઓકે ભાઈ ઓકે. ઢીંગલા બધા તો ભણીને વૈયા, ભણીને વૈયા કે હે ભણીને વૈયા કે રખડવા જાતા તમે? તો ભાઈ હવે નિશાળે બધા આવી ગયા છે. વરસાદ હવે છે ને વયો ગયો, અમારી દાડી પીડ્યું એવું કર્યું છે. પૂરી તો નાઈ ધોઈને તૈયાર થઈ ગઈ છે અને આજે આપણે તો એની કપડામાં જ છે, નાયા નથી. એટલે નાવાનું
તમારે નાવું નથી, નાવાના આળે છે ને બપોરે હાથને આળે મોઢામાં મીસું આવી જાય. તમારે નાવું નથી, ત્યાંથી આવી જ જાય.
મારે તો નકરે આવી જાય, તો મોટી થઈ ગઈ ભાઈ.
નાવું જ નથી, આળસું છે હાવ.
કેવું બોલે હાવ,
હા તમે લો હા
ગાય ગા નાઈને ફ્રેશ થઈ ગઈ. નાઈને હજી ઠેકાણું કઈ ઠેકાણું નથી આપણું.
એ જાય. નાવું એમાં હું, નાવું એમાં હું એવી થોડી આળસ કરવાની શરીર માટે.
તો આજ આપણે એવો છે ને એક આની પછીનો જે vlog આવશે ને એ vlog માં આપણે છે ને ચેલેન્જ વાળો vlog બનાવવાનો છે, ચેલેન્જનો વીડિયો બનાવવાનો છે. આની હારે ચેલેન્જ કરવાની છે.
હાલો આગા બેહો.
ચેલેન્જ કરવી ને આપણે?
હા, હાલો કાંઈક નવું વિચારીએ.
કઈ ચેલેન્જ કરવી? તમને યાદ હોય તો એની ઉપર અમે ચેલેન્જ કરીએ. તમે ખાલી કોમેન્ટ કરો કે આની વિશે એક ચેલેન્જ વાળો વીડિયો બનાવી નાખો, તો અમે એની વિશે એક વીડિયો બનાવીએ. તમે કોમેન્ટ કરો તમને ખબર પડશે. બાકી અમે એક વીડિયો તો બનાવવાના જ છે ચેલેન્જ વાળો, આની હારે ચેલેન્જ કરવાની છે. એ જીતશે કે હું જીતી જોઈએ આ વિડીયોમાં. આની પછીનો વીડિયો આવશે.
હું જ જીતીશ, તમારે તો કઈ આવવા નહીં દઉં.
એ તો તારે વેમ છે.
એમ હું
આપણે કઈ ચેલેન્જ વાળો વીડિયો બનાવવો એ કે મને આવે પેલા.
મને ખબર
જોરથી બોલ, vlog ચાલુ છે.
ખબર નથી મને, તમે કયો ને.
કેમ ખબર નથી એટલે કેની ચેલેન્જ કરવી કે?
તમે કયો ને.
પાણીપુરી ખાવાની કરવી?
હા, પાણીપુરી લઈ આવો તો.
નહીં, ચેલેન્જ એવી કરવી, તારાથી મારે 24 કલાક દૂર રહેવાનું. બોલ.
ના, એવી નહીં.
એવી જ કરવી ચેલેન્જ. તારાથી મારે 24 કલાક દૂર રહેવાની ચેલેન્જ કરવાની છે.
નહીં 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 નહીં, એવી નહીં, એવી નહીં, એવી નહીં.
તમે કહો તો મારાથી એક મિનિટે આગળ નહીં.
તમે મારાથી એક મિનિટ ઊભા નહીં રહેવાનું, એવી ચેલેન્જ નહીં કરવાની.
એમ 24 કલાકની જ છે ખાલી.
નહીં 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 નહીં.
એવું થોડો હાલ. આ ભાઈ મને ના પડે 24 કલાકની ચેલેન્જ કરવાની છે, એવું થોડું હાલશે.
એની કેમ?
એમ ન હાલે.
નહીં
તો ચેલેન્જ વીડિયો કોને કે તારાથી મારે 24 કલાક દૂર રહેવાનું, એ ચેલેન્જ વીડિયો.
નહીં, એક મિનિટ નહીં. 24 કલાકનું તો તમે કહો.
એમ ન હાલે હો. ઓકે, તો અત્યારે હવે અમે હું ને ભૂરી બે ધાબે બેઠા છે ને વરસાદ આવી ગયો એટલે વાતાવરણ આમ મસ્ત બની ગયું, નજારો કઈ ઘટે નહીં એવો થઈ ગયો છે. તો હવે અમે બે ધાબે બેહવા આવી ગયા. શું કેવું ભૂરી તારે?
હા, આજ વરસાદ આવ્યો હતો તે દાડી જતા હતી, ઘેરે વહી આવ્યા. અત્યારે નવરા થઈ ગયા દી હાથમાં, ઘડીક જાય ધાબા માથે. અત્યારે અમે ધાબે બેહા છે, હું ને પૂરો.
અમે બે ખાલી ધાબે મોજથી બેઠવા આવ્યા છે. અત્યારે શું છે, વાતાવરણ એવું છે ને એટલે મજા આવે, કેમ કે ઠંડુ ઠંડુ વાતાવરણ થઈ ગયું છે ને વરસાદ આવી ગયો એટલે બહુ મજા આવે એમ. વાતાવરણ સારું હોય તો બેઠવાની મજા આવે. તમારો બધાનો મારા ઇન્સ્ટાગ્રામ આઈડીમાં બહુ ખૂબ સપોર્ટ મળી રહ્યો છે, તમારો ખૂબ ખૂબ આભાર બધાયનો. કેમ કે ઇન્સ્ટાગ્રામમાં અમારો વ્યૂઝ બહુ સારા સારા આવે છે બધા વિડીયોમાં. થોડુંક યુટ્યુબમાં કેવરાવે છે પણ કાંઈ પ્રોબ્લેમ નથી. નવી ચેનલ છે, ધીમે ધીમે ટીપે ટીપે સરોવર ભરાય એ વધારે સારું હોય. એકારે ભરાય જાય કાંઈ કે પાછું સલકાય તાત્કાલિક જાય, તો એનો કાંઈ આપણે પ્રોબ્લેમ છે નહીં. આપણે કન્ટિન્યુ બનાવવાનું ચાલુ જ રાખવાનું છે. નાની પછીનું અમે vlog જે બનાવશો ને એ રેસીપી ગમે એ રેસીપીવાળો આવશે કે આ ચેલેન્જવાળો વીડિયો આવશે, પણ મસ્ત આવશે. જોવાનું ચૂકશો નહીં. અને તમે નવા હોય અમારી આઈડીમાં તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બેલ આઇકનને પણ દબાવી દેજો, એટલે તમને બધા વીડિયો જોવા મળશે સૌથી પહેલાં.
રોટલા ઢીબી ઢીબીને થાકી ગઈ.
એમ થોડું હાલે.
એકાદ તમે ઘટના તો નહીં. એક
રોટલા તમારે તો ઘડવા જ પડે ને ભાઈ, અમારે થોડું આ કઈ અમારા કામ છે તે અમે કરીએ.
એક પેલો એલો જો ની. હા, પણ હું શીખવાડું નથી, ખાલી એક તો એક એક એક
ના ના, એવું શીખીને અમારે શું ફાયદો? નહીં નહીં, અરે તું ઘડી સારું. ના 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 ના
પૂરા એમ શું કરો જો ને.
ના ના, તમે ઘડો હો.
એક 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 એક.
તો ભાઈ પૂરી રોટલા ઘડે છે.